સુરતના નાણાવટ નજીક મહાવીર દર્શન એપાર્ટમેન્ટના ચોથા માળની ગેલેરી સાથે 16 વર્ષની બાળકી નીચે પટકાઈ હતી. બાળકીને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી.
નાણાવટમાં પંડોળની પોળ વિસ્તારમાં આવેલા મહાવીર દર્શન એપાર્ટમેન્ટમાં ચોથા માળની ગેલેરીનો ભાગ એકાએક ધરાશાયી થઈ ગયો હતો. ઘટનામાં ગેલેરીમાં ઊભેલી એક બાળકી તથા નીચે રસ્તા પર ઊભેલી એક અન્ય બાળકીને પણ ઈજા પહોંચી હતી. આ બંને બાળકીને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ નાણાવટ વિસ્તારમાં આવેલ પંડોળની પોળ સામે મહાવીર દર્શન એપાર્ટમેન્ટના ચોથા માળે ગેલેરીમાં મારિયા ઇમ્તિયાઝ મેમણ ઊભી હતી. એ દરમિયાન ગુરુવારે સાંજે અચાનક ગેલેરીનો ભાગ ધરાશાયી થયો હતો, જેથી આસપાસના લોકો દોડી આવ્યા હતા. સમગ્ર મામલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેથી ઘાંચી શેરી અને મુગલીસરા ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. ઘટનામાં ગેલેરીનો ભાગ નીચે પટકાતા નીચે રમતી અન્ય એક બાળકીને પણ ઈજા પહોંચી હતી. મારિયાને ઈજા પહોંચી હોવાથી હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યારે બીજી બાળકીને સામાન્ય ઈજા હોવાનું જાણવા મળ્યું છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.